જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. પુષ્ટિ માર્ગમાં શ્રી બેઠકજીને તીર્થ સ્વરૂપ કેમ માનવામાં આવે છે અને ભારતમાં કેટલી બેઠકો છે અને બેઠકમાં જારીજી કેમ ભરવા આવે છે ભરવામાં આવે છે એનું મહાત્મ્ય આપણે જાણીશું. પુષ્ટિ માર્ગમાં જગતગુરુ શ્રી વલ્લભાચાર્યએ જે જે સ્થળે શ્રીમદ ભાગવત પારાયણ ઉપરાંત શ્રી વેદ પારાયણ પારાયણ ગામ બહાર કૂવા કે નદીના કિનારે કર્યું તે બેઠકજી ગણવામાં આવે છે. આજે દેશભરમાં ચોર્યાસી બેઠકો છે. શ્રી મહાપ્રભુજીએ પોતાના બાવન વર્ષના જીવનકાળ દરમિયાન ચરણારવિંદથી ખુલ્લા પગે ચાલીને ત્રણ ત્રણ વાર ભારતની પરિક્રમાઓ કરી હતી. તેમાં બદ્રી કેદારથી કન્યાકુમારી, જગન્નાથપુરીથી દ્વારકા વગેરે સ્થળોનો સમાવેશ છે. માયાવાદીઓ સાથે શાસ્ત્રાર્થ કરી શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદ સ્થાપક કરવાનો, દૈવી જીવોનો ઉદ્ધાર કરવાનો જે પરિશ્રમ કર્યો તેની ઝાંખી આ અલૌકિક ઝાંખી ઝાંખી ચરિત્રોમાંથી થાય છે. શ્રી બેઠકજીમાં જ્યાં જ્યાં બિરાજ્યા તે તમામ બેઠકોમાં શ્રી મહાપ્રભુજીના દિવ્ય લીલાની ઝાંખી વૈષ્ણવોએ આજે પણ થાય છે. આજે પાંચસો વર્ષ થઈ ગયા બેઠકોમાં આનંદ અને વૈષ્ણવતાનો અમર સંદેશ આપે છે. ઘણી બેઠકો આજે જર્જરિત અવસ્થામાં છે, સગવડોના અભાવ છે, પણ હવે નવનિર્માણના પંથે છે. જેમ ચોર્યાસી બેઠકો છે તેમ તેમના ભગવદીય વૈષ્ણવો પણ ચોર્યાસી છે. શ્રી મહાપ્રભુજીએ પોતાનું સ્વરૂપ પોતાના ચોર્યાસી નિર્ગુણ ભક્તોમાં સ્થાપન કર્યું છે. ચોર્યાસી વૈષ્ણવ એટલે તેમની ભગવદીયતાનું સ્વરૂપ એ જ બેઠકજી. ચોર્યાસી બસો બાવન વૈષ્ણવોની વાર્તા પુષ્ટિ માર્ગમાં પ્રખ્યાત છે. ભક્તિમાં નિર્ગુણ ભક્તિ છે. ભક્તિના પણ ચોર્યાસી પ્રકાર છે. સાત્વિક, રાજસ અને તામસ ભક્તિનો સમાવેશ છે. ચોર્યાસીનો આંકડો અલૌકિક છે. શ્રી બેઠકજી એ ભગવત સ્વરૂપનું સાક્ષાત સ્વરૂપ છે. શ્રી મહાપ્રભુજી આજે પણ ત્યાં બિરાજે છે, તે આદિ દૈવિક સ્વરૂપ છે. પ્રદેશવાર જોઈએ તો ઓગણચાલીસ બેઠકો, જે પૈકી વ્રજમાં બાવીસ બેઠક છે, દક્ષિણમાં અઢાર છે, પૂર્વમાં ચાર અને પશ્ચિમમાં વીસ અને મધ્ય ભારતમાં ત્રણ બેઠકજી આજે પણ ગુપ્ત છે. ગુજરાતમાં પણ શ્રી મહાપ્રભુજીની બેઠક છે. ડાકોરમાં રાજા રણછોડરાયના ધામમાં શ્રી મહાપ્રભુજી પધારેલ છે. બેઠકજીમાં શ્રી મહાપ્રભુજી આચાર્ય સ્વરૂપે બિરાજે છે. ગુરુનું વૈકુંઠ ધામ છે.
મંદિરો, હવેલીઓમાં વૈષ્ણવોને શ્રીઅંગની સેવા કરાવવાનો, રસોઈ કરવાનો અધિકાર નથી. વૈષ્ણવો બહારની તનુજા સેવા કે પોતાના દિવ્યનો વિનિયોગ કરી સેવા કરે છે. બેઠકજીમાં પ્રભુ બેઠક ચરિત્ર નામની સેવા કરવાનો લાભ વૈષ્ણવોને મળે છે. દૂધઘરની સેવા પવિત્ર થઈ સ્નાન કરી અને કરી શકાય છે. વૈષ્ણવો બેઠકજીમાં સેવા દ્વારા પોતાના હૃદયનો ભાવ વ્યક્ત કરી શકે છે. શ્રી બેઠકજી એ પુષ્ટિ માર્ગના તીર્થ તીર્થ સ્થળો છે. બેઠકજીમાં વૈષ્ણવો જારીજી ભરે છે અને જારીજી ભરવાથી શ્રી મહાપ્રભુજીની કૃપા થાય છે. પુષ્ટિ ભક્તિનું ફળ છે. જારીજી એ ચાર યુથાધિપતિ સ્વામિનીજીના ભાવનું સ્વરૂપ છે. જારીજી વ્રજભક્તના ભાવથી પણ ભરાય છે. જારીજી મહાપ્રભુજીના સ્વરૂપની ડાબી બાજુએ પધરાવવા જોઈએ. જારીજી પછી ભોગ સામગ્રી આરોગાવાની પ્રથા છે. જારીજી પછી ચરણસ્પર્શ કરવા એ જરૂરી છે. ગુરુના ચરણ સ્પર્શ સેવાના ફળ સ્વરૂપે છે. બેઠકજીમાં વૈષ્ણવોએ સર્વોત્તમજીનો સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. આ સ્તોત્રમાં શ્રી મહાપ્રભુજીનું જે અલૌકિક મહાત્મ્ય સ્વરૂપ અને લીલાઓ જોડાયેલ છે તે પુષ્ટિ ભક્તિ આપે છે. પુષ્ટિ માર્ગમાં કીર્તન બેઠકજીમાં થઈ શકે છે. જારીજીમાં શ્રી યમુનાજી સાક્ષાત બિરાજે છે. જારીજી ભરવાથી શ્રી યમુનાજીના આશીર્વાદ મળે છે. શ્રી વલ્લભાધીશ કી જય.